સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા સાવકા પિતાએ પોતાની પંદર વર્ષની દીકરી ઉપર દાનત બગાડી હતી. આ પિતાએ બાર વર્ષ પહેલા એકલતાનો લાભ લઈ દીકરી સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ સાથે બળાત્કાર ગુજારીને એક વિડીયો પણ બનાવી લીધો હતો અને લાંબા ગાળા સમય દરમિયાન તેમણે આ જ વિડીયો બનાવી તેને બ્લેકમેલ કરી શારીરિક સંબંધ બાંધ્યા હતા. પરંતુ દીકરી તાબે ન થતા પુત્રીએ સાવકા પિતા વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો કલમ હેઠળ હાલ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપી સાવકા પિતાને રાજસ્થાન બોર્ડર પરથી ઝડપી લીધો. સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા સાવકા પિતાએ પંદર વર્ષની દીકરી પર દાનત બગાડી બાર વર્ષ પહેલા એકલતાનો લાભ લઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો. વિડીયો પણ બનાવ્યો. છેલ્લા બાર વર્ષથી સાવકા પિતાએ ફોટો અને વિડીયોના આધારે બ્લેકમેલ કરે. જોકે દીકરી તાબે ન થઈ ત્યારે પુત્રીએ સાવકા પિતા વિરુદ્ધ હવે દુષ્કર્મ અને પોક્સો કલમ હેઠળ ફરિયાદ આપી છે. સત્યાવીસ વર્ષીય યુવતી પતિ સાથે ફરિયાદ નોંધાવવા પહોંચી હતી. પંદર વર્ષની હોય ત્યારે સાવકા પિતા દ્વારા યૌન શોષણનો ભોગ બન્યા હોવાની ચોંકાવનારી ફરિયાદ તેણે આપી છે. બાર વર્ષ બાદ હવસખોર સાવકા પિતાએ ફરીથી પોત પ્રકાશ્યું હોય અઘટિત માંગણી કરી. બે હજાર નવમાં પોતાના પિતાનું અવસાન થતાં જ સમાજના જ યુવક સાથે બે હજાર બારમાં બીજા લગ્ન કર્યા હતા. બે હજાર તેરમાં માતા બહાર હોય ત્યારે પિતાએ દુષ્કર્મ કર્યું. રાજસ્થાન મામાને ત્યાં મૂકી આવ્યા હોય. જોકે થોડાક સમય બાદ યુવતીએ કાપોદ્રા વિસ્તારમાં રહેતા સમાજના યુવક સાથે લગ્ન કર્યા. એક સંતાનની માતા પણ છે. ફરીથી થોડા સમય પહેલા જ સાવકા પિતા આવ્યા હોય અને બીભત્સ માંગણી કરી. જોકે તેને હાંકી કાઢતા અઢાર મે અજાણ્યા નંબર પરથી ફોન કરી હું તને ઓકાત બતાવીશ એવો મેસેજ આવ્યો. ડીપીમાં યુવતીનો બીભત્સ ફોટો પણ હતો. જોકે યુવતીને એકવીસ સેકન્ડનો અશ્લીલ વિડીયો મોકલાવતા જ સાવકા પિતાનું કૃત્ય હોવાનું જાણી ગયેલી યુવતીએ હકીકત જણાવી હતી. જોકે હેવાન બનેલા સાવકા પિતાએ તેના પર ફરીથી દાનત બગાડી હોય, બળાત્કાર ગુજાર્યો હોય. જોકે અવારનવાર શારીરિક અડપલા પણ ચાલુ કરી બળાત્કાર સમયનો વિડીયો તેની જાણ બહાર ઉતાર્યો હતો. બીભત્સ વિડીયો હાલમાં પણ સાવકા પિતાના મોબાઈલ ફોનમાં હોય. દુષ્કર્મ ઉતારેલો આ વિડીયો સાવકા પિતાએ દીકરીને વોટ્સએપમાં વન ટાઈમ મેસેજ રૂપે પણ મોકલ્યો હતો. જોકે કાપોદ્રા પોલીસે ગુનો નોંધવાની સાથે રાજસ્થાન બોર્ડર પરથી આરોપી પિતાને ઝડપ્યો છે.
परसों कापोद्रा पुलिस स्टेशन में एक फरियादी बहन आई और उसने ऐसा बोला कि दो हज़ार तेरह में उनके जो सौतेले बाप हैं, जो स्टेप फादर या सावका पिता बोलते हैं, उन्होंने उनसे बलजबरी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो के धमकी वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे वन टाइम सीन करके वीडियो करके उसको भेजते थे और उसको धमकाते थे। तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले की गंभीरता को समझते हुए हमने तुरंत ही I P C, POCSO act और I T act के तहत इसमें तुरंत फरियाद दाखिल की और पी आई सोलंकी और पी आई वाघेला पी एस आई वाघेला ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में जो इसका सौतेला बाप है यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है। तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विद इन ट्वेल्व आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पे ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं।
Bureau report, Channel Eye Witness, Surat. Surat.